જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણા સ્પ્રાઇટ ચેલેન્જ કરવાની હ. તો સ્પ્રાઇટ ચેલેન્જમાં કઈ રીતની ચેલેન્જ રહ્યા હું તમને કહી દઉં. તો અમે પેલો ઝોપો દેખાય ને તે આડી આબાનું અને ગ્લાસ સ્પ્રાઇટનું પીવાનું. બે મિનિટનો સમય રહે અને એમાં ડાયરેક્ટર સાહેબ નહીં રહે, કારણ કે એમના પગનું ઓપરેશન હ. વિજય શૂટિંગ કરે, લીલાજી ને આપણે ટોટલ છ જણા હ. તો છ જણાની નંબરની ચિઠ્ઠીઓ આવી ગઈ. તો આપણે નંબર પાડી દઈએ પહેલા તો, સમજી ગયા ને ભાઈ?
હવે સમજી ગયા.
લેડો.
પછી દોડીને જવાનું, ઝોપે અડીને આવવાનું.
પછી એક ગ્લાસ પીવાનું, એકી હંગાત નહીં પીવાનું. બે મિનિટમાં તમે જેટલા ગ્લાસ પીવો એ તમારા ઉપર આધાર રહે. પહેલો નંબર મારો આવી ગયો હ,
બીજો નંબર.
બીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો નંબર.
છેલ્લે
છઠ્ઠો નંબર વિજયનો.
લો.
તો મળીએ પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો, પહેલા નંબરમાં આવ્યો છે સદેવ. રેડી ભાઈ?
હવ રેડી.
અત્યારે ભૂતકાળ મારો સ્ટાર્ટ કહું પછી મારો તમે તાર સ્ટાર્ટ.
હા,
વાહ ભાઈ વાહ,
એ નહીં ગલાસ.
એક ગ્લાસ.
પોણી જેમ પીવા
વાહ ભાઈ વાહ, જબરી સ્પીડ છો. આયો આયો આયો.
વાંકી દો.
ટાઈમિંગ કહેતા રહેજો.
ત્રીસ સેકન્ડ. અરે વાહ, ઠંડુ ઠંડુ એમ છે.
ડબલ યાર. ઠંડુ એમ દોડે એટલે શ્વાસ.
બીજું ગ્લાસ. દો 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 દો. આ બે મિનિટના ટાઈમમાં અરે ચલો લગભગ ત્રણ ચાર ગ્લાસ પી જાય યાર.
થાચી રેવા.
દોડવામાં એવું નહીં, પીક તો નહીં.
પીવા પીવામાં કાઠું.
એક મિનિટ.
દોડવામાં તે રેવાય કારણ ઉભા રહે થાક ઉતરી જાય.
તો આવામ તો દોડે ગયા, પણ પીવામાં પીવામાં કાઢ.
હા, પીવામાં કાઠું પડશે.
હાર્ડ ચેલેન્જ છે આજે. એક મિનિટ ને દસ સેકન્ડ.
મારે તો એક પાલું જાય તો સારું.
આ ચોથું ગ્લાસ આવી. હવે સાચો ભાઈ, હવે સાચો.
આ ચોથું છે.
ચોથું આવ્યું.
ચોથું છે.
આઉટ.
હા, ચોથું.
હું નહીં પીકું ગ્લાસ.
પછી
દોડવામાં ના થાકો. કેટલા પીધા?
એક પચીસમાં તમે ત્રણ ગ્લાસ પીધા.
ટાઈમ નથી.
લખો.
મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો, આપણે બીજા રાઉન્ડમાં આવી ગયા છીએ અને બીજા રાઉન્ડમાં આયા હી બા. બા સ્ટાર્ટ કહું પછી દોડજો, બરાબર?
હા,
સ્ટાર્ટ. બરોબર.
વાહ દઉં.
કોઈ કોઈ દાડા નહીં વાળે.
વાહ બા વાહ.
દોડો દોડો બા, વીસ સેકન્ડ.
દોડીને આવીએ તારી ઠંડુ હે.
એક ગ્લાસ પીધું હોય બાએ.
થોડું તાપ લાગે એટલે ઠંડુ પી લેવાનું.
હા
કાઢું કમલે બહાર તો.
દોડો.
હા, એ બાજુ દોડતા જ નહીં.
અત્યારે હેઠા ના મેલો.
મને બોલ્યા
ટાઈમિંગ
મારા ઉપર તો નીકળો.
બોલ્યા જીતવું કાઠું આજે
ટાઈમિંગ પૂરો કરો.
ચાલીસ સેકન્ડ.
ભાઈ. આજે જીતવામાં લાગે અશોકજી નો.
હા, લાલભા કદાચ જીતી જાય.
હા હા
લીલોજી સાઈડ મારે.
હા, લીલોજી માર દે.
લીલોજી એ ઢાઢા વિલની કહેતા નહીં. પચાસ સેકન્ડ, જોર જબર મોડી.
બે છે ને,
તો બે છે. પંચાવન સેકન્ડ બા, જલ્દી, હજી બે હેડ છે. એક મિનિટ,
બે તો
હા, પાંચ પીવાના ઘણો
જલ્દી જલ્દી.
દોડો ઓછો, ડોગો વધારે ભરો.
આ પી લ્યો.
આ ત્રીજું આ રહ્યું,
આ ત્રીજું
હવે ત્રીજું.
ચોથું આવીને ફટાફટ પી લો એટલે સૌદી આગળ થઈ ગયો.
પચાસ સેકન્ડમાં એક હેડ છે, જલ્દી.
ઘણો.
ત્રીજું
અલ્યા પીવો કી યાર.
બધી
એક એક વીસ, જલ્દી, હજી ચાલીસ સેકન્ડમાં એક હેડ છે.
ત્રીજું ગલાસ મેલીને દોડજો, લઈને ના દોડતો.
એક પચીસ, એક ત્રીસ, જલ્દી.
ચોથું ભરો,
હાલ ભર, આ નહીં ગુરુ તરીકે. એક પાંત્રીસ,
મજે મજે પીવાનું. હા
ભરજે,
એક ચાલીસ
ભરો ભરો જલ્દી. બસ ચાર.
છે. ટાઈમ છે.
ચાર
હજુ થશે.
એક પચાસ,
પતી ગયો, હવે ના પી.
ત્રીજો ચાર.
એક પંચાવન. દોડો દોડો, પાંચ સેકન્ડ તો જે પહોંચ્યા એ.
પચીસ પચીસ.
બે મિનિટ પૂરી.
હા,
તો મિત્રો, બાએ બે મિનિટમાં ચાર ગ્લાસ પીધા હી.
ચાર.
મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો મિત્રો ત્રીજા નંબરમાં આયા હે લીલાજી. રેડી ભાઈ?
રેડી રેડી.
ઓથી દોડવાનું બરોબર.
હા હા,
સ્ટાર્ટ.
લીલોજી દોડ્યા ભાઈ.
મિત્રો હાર્ડ ચેલેન્જ છે, બહુ કાઠું પડે.
સાદા નમણા દોડે છે ફટકે ના
દોડીને આવીને પીવાનું, એમાં દોડીએ એરો થાક લાગે અને આ ઠંડુ પીએ ને એ રહ્યું મોઢામાં પેલું થાય.
સર સરા ખેંચો ખેંચી દો એટલી કહે
લીલાજી બાપડા મોઢું જ સાથ નહીં હાલતું.
પીઓ પીઓ યાર.
વીસ સેકન્ડ.
મને લીલાજી ને એ જ છે. બાકી દોડવામાં તો મુએ બા કરતી વધારે દોડી કોઈ.
કરી.
વાહ ભાઈ, એક ગ્લાસમાં ત્રીસ સેકન્ડ કર્યા હોય ને.
એટલે એક
વાહ ભાઈ વાહ.
એ ઈવનની હાલત
ત્રીસ ત્રીસ સેકન્ડ કરશો ને તમે તોય ચાર ચાર ગ્લાસ પીશો.
દોડો દોડો,
એટલે આ લીલું
ત્રીજા નંબરનો ગ્લાસ ભરે જોઈને ભરવાનો કે ઈવનની હાલત છે પીધા જેવી છે કે નહીં.
ઉલરતા ઉલરતા આવી ગયા.
મોઢું હંતાડીને તો બહાર સોડા પીવી.
ના લીલોજી, આ બાટલો ખાલી તો કરી દે, આ બાટલો ખાલી તો કરી દે, મને વિશ્વાસ આ બાત તાચીને
હમણાં હમણાં જો હમું તાકો.
મિત્રોની શરમ આવે
પીવો યાર.
હવે હમણાં જોવે, હમણાં જોઈને પીવો.
લીલાજી.
એક મિનિટ.
મોઢાની ઇમ્પ્રેશન લેજો.
એક મિનિટ થઈ ગઈ ભાઈ. આ બીજું ગલાસ છે તમારું શું?
ભાઈ, બાના આગળ કોઈ નહીં
હવે ત્રીજું ભરાય છે જોઈ લો.
પીવાજી ત્રીજું પીવી જ પીવી.
પોકો, બાના આગળ કોઈ નહીં પોકો.
હે,
પીલાજી જોર મારીને ત્રણ તો પીજો.
આ લાલભા પહોંચી જાય,
લાલપા કદાચ ચાર ઉપર નહીં કરશે.
લાલભાન નક્કી ના કહેવાય ભાઈ.
લાલભા પી જાય.
લાલભાન જલ્દી ઈવન થાક નહીં લાગતો યાર, ચા નહીં
ના,
આજ બોલ્યો આમ તો
પીતા એટલે.
આ આજ વાનો કોમ નહીં.
એનું મોટું સાથ હાલે, પણ
ટોળાય નહીં યાર.
વાહ ભાઈ વાહ,
કેટલું
ભરો ભરો ભરો, ભરીએ લે ભાઈ, ભરીએ.
હેડ છે.
ભરો ભરો ભરો.
હો ભરો ભરો ભરો.
આ ત્રીજું આવ્યું.
એક ત્રીસ. વાહ ભાઈ વાહ, એક ત્રીસ.
બે પી લ્યો ઉભા ઉભા ફટાફટ, ટાઈમ તો થઈ ગયો.
હજાર બીજો ઊભો ઊભો.
હા પીજો, હેડો ટાઈમમાં પીજો
પી લો, પી લો, ટાઈમ પૂરું થઈ જાય. પી જા,
ત્રીસ સેકન્ડમાં ખાલી ગલાસ જ પી ગયા.
જલ્દી, થોડું જોર માડો ને ત્રીસ સેકન્ડ ફટફટ પટી જાય.
જો કે ગાય ગા ચાર થઈ ગઈ, હું પર તો પી જઈશ.
તું ભાઈ જપના પેલી વખત શક્તિ હારી ગયો.
બોલે આ તારા કોમ નહીં ભાઈ.
પી લો, અટકાવો.
દસ દસ સેકન્ડ રાખો.
તારું પત્તું હોય લાલભાઈ ને કાપવા નક્કી કર્યું મનોમન.
એક પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ. બે મિનિટ પૂરી,
ખાવામાં કાપી ગયું ખાના કરો.
અઢી અઢી.
અઢી કલાક.
તો મળીએ ચોથા રાઉન્ડમાં. મિત્રો ચોથા રાઉન્ડમાં આયા હે ભોલુભાઈ. રેડી ભોલુભાઈ?
આવો રેડી.
દોડો તાર સ્ટાર્ટ.
દોડો કાકા, દોડો.
ભોલુભાઈ ભોલુભાઈ દોડે નહીં.
આમ તો યાર પાછા પડે.
અરે,
ભોલુભાઈ દોડવામાં એટલું બધું કોઈ અંતર ના કહેવાય હો.
પીવો
આ આ જાડીઓ ના દોડીએ કે
પીવો. હા હા, લેસી લેસી લેસી.
આહા, વીસ સેકન્ડ વીસ સેકન્ડ થતા થતા ગ્લાસ પીને દોડ્યા. વીસ સેકન્ડ,
પીવામાં તો પાછા નહીં પડે, પણ દોડવામાં કદાચ
પચીસ સેકન્ડ,
હવે વટાઈ રહ્યા.
આ બીજા નંબરનું ગ્લાસ.
દોડવામાં તો દોડી ગઈ.
ભોલુભાઈ ત્રીસ સેકન્ડ,
ધોર ધોર.
એટલે પાણી પીવા કુ પીવાય રહ્યો,
વાહ ભાઈ વાહ,
પાંત્રીસ સેકન્ડ. વાહ ભાઈ વાહ.
પાણી પીવા કુ પીવાય રહ્યો.
બોલા પોચ જેવા તો પીજો. લાલબાની સાઈડ કાપવી હોય તો તારે.
આ ત્રીજું કલાક.
ત્રીજું ત્રીજું પિસ્તાલીસ પિસ્તાલીસ
દોર દોર દોર.
ત્રીજું આવ્યું.
પચાસ સેકન્ડ. વાહ ભાઈ વાહ,
વાહ, અલે
ત્રણ ત્રણ પૂરા.
ત્રણ પૂરા.
એ
જલ્દી પંચાવન સેકન્ડ.
હજુ ગ્લાસ આવ્યું,
આ ચોથો.
આ ચોથું ગ્લાસ.
બાના આગળ પહોંચી જાઓ ભાઈ.
એક મિનિટ
અરે
દરજે
પીવાનું તો જલ્દી પીજા. ખાલી હવે બે મિનિટમાં બે પી, આ એક મિનિટમાં બે પીજા.
પીવામાં નહીં વાર કરતો.
વાહ ભાઈ વાહ.
એક દસ.
એટલે એ
ચાર પૂરા, ચાર પૂરા.
વાહ
જલ્દી જલ્દી જલ્દી
આટલું આટલું બધું ઠંડુ તો ચીના ઉતારા હેર્યો.
આ પાંચમા નંબરનું,
જલ્દી જલ્દી જલ્દી.
દોર જે
પાંચમો.
એક વીસ. હજી બે હેડસી બે.
ભોય ના પડી વરાગજી.
આ પાંચમું, આ પાંચમું એક પચીસ.
કેટલા ગ્લાસ છે? આ પાંચમો
જલ્દી જલ્દી જોર માર જોર માર જોર માર.
ભરો.
એક પી જાવા ખાલી,
એક ત્રીસ. જલ્દી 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 આય જલ્દી.
આ છઠ્ઠા નંબર. હજુ બે
વાલ્યા.
વાહ
એક
લેવાના બે.
વાહ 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 વાહ.
પાંત્રીસ. જલ્દી દોડ દે.
આ છઠ્ઠા નંબરનું હો.
એક ચાલીસ. વાહ સઠ્ઠુ વાહ.
હજુ એક લેવાનું હો.
આવી નહીં દોડ.
હવે ના દોડ, પટી ગયું.
એક પિસ્તાલીસ.
દોડશે, દોડ. છ.
આઉટ.
અધા ટાઈમ પૂરો થવા દે. સો પીધા હો બોલું ભાઈ.
બોલો ભાઈ, છ ગ્લાસ પીધા હો ભાઈ.
વાહ ભાઈ વાહ, જબર જોર માંડ્યું. હજી
ભાઈ
મેં કીધું તો હું હાથ
કેટલા હેડ
નતું ધારીને કર્યો ભાઈ.
નહીં
બરાબર પૂરું થઈ જાય. દોડવાનું હોત તો
ચોક
ટાઈમ પૂરો.
કેટલા પૂરું કરો?
બે મિનિટમાં છ ગ્લાસ હો ભાઈ,
હા, દોડવાનું ના હોત તો કેટલા પીવો?
તો તો બાટલો ખાલી કરી.
બાટલો ખાઈ
તો તો બાટલો પી જાય રહ્યો.
તો મળીએ મિત્રો પાંચમા રાઉન્ડમાં. તો મિત્રો પાંચમા રાઉન્ડમાં આયા હે લાલભા. રેડી સ્ટાર્ટ.
હો.
હેરો.
લાલભાઈ રેકોર્ડ તોડશી ખરા હો.
ના ના, નહીં દેખાતું મને લાગતું
પોચ તો હેટાસથી પીસી.
ના પી
નહીં દેખાતું.
દોડવા ઉપર લાગે છો.
દસ સેકન્ડ,
એ હે દસ ટકાનો બંકો વાય.
પંદર સેકન્ડ. વાહ ભાઈ વાહ. વીસ સેકન્ડ. સેકન્ડ નું પેલા જબરું યાદ આવે, પછી થકાય ને એટલે ટાઈમ જાય. આ બીજું ગણજો. ત્રીસ સેકન્ડ,
હાથ પીવો તો ગણ્યા તમે.
હવે આરા નહીં દોડી કે ભાઈ
હા,
બીજો પડ્યો.
લાઈટ નહીં.
ચાલીસ, પિસ્તાલીસ.
આ ચીયો ગણજો.
આ ત્રીજું.
બીજો ત્રણ.
પચાસ સેકન્ડ.
પિસ્તાલીસ સેકન્ડમાં
આ ચોથું.
બોલા તાર સાઈડ ના માર દે તાણે ને
આ ચોથું આવ્યું. પંચાવન સેકન્ડ.
માર દે.
સાત પીવો પડી ભૂલ્યા.
વાહ ભાઈ વાહ,
આ ચોથું.
આ ચોથું.
રેકતા રેકતા આવી. હરપાનું ના પીતા હો.
આ પાંચમું. એક બાજુ.
એક દસ
ખેંચી નાખી. પોચમું ના ગયું.
ખેંચી નાખશે ભૂલ્યા, અહીં આગળ નેહરી જાય.
હા, ભૂલે આગળ છેવટે અડધું પીછી તોય ખેંચી નાખી.
એક પંદર.
તો
આ પાંચમું ને?
આ પાંચમું.
પાંચમું
આ પાંચમું કાઠું લાગે એક બાજુ.
પાંચમું.
દોડા દોડા જઈને ઉટકારા ખાઈ જાય.
આ છઠ્ઠું આવ્યું.
આ છઠ્ઠું. ખેંચાઈ જા ભૂલે, ખેંચાઈ જા.
કેટલું હોય?
એક ત્રીસ,
ભૂલ્યાથી આગળ ખેંચી નાખો ફટાફટ તો તમે જીત્યા.
એક પોત્રીસ.
ઓના ઉપર એક અડધું જતું રહે ને તો એ જીત્યા.
ખેંચી જાય, ખેંચી જાય.
હા, તોય જીતી જાય.
એક આખું પૂરું કરી દેવું.
એક ચાલીસ ખેંચાઈ જા.
વાહ ભાઈ, એ
સો
વાહ ભાઈ વાહ.
ભૂલે ગયો.
પૂરા.
આ સાતમું.
હા ભાઈ વાહ, દોડવામાં તો ભૂખલભાઈ
સાતમું.
મિત્રો, આ ઘણા દાડા મારું પત્તું કાપ્યું આજ.
ના જીતવા દે.
ચા ચા નહીં પીતા ને એટલા યાર.
સાતમું.
આ સાતમું હ.
સાતમું આવ્યું.
જલ્દી જલ્દી થોડું ખાલી પી લ્યો તોય જીતી જાઓ.
આખું પી ગયા લે હું હાથ પૂરો
પી ગયા.
દોડો, ફીરથી દોડો, ફીરથી દોડો, જેટલું દોડો એટલું.
બસ બે મિનિટમાં હાથ ગ્લાસ.
લખો.
લખો ભાઈ લખો.
રેકોર્ડ તોડ્યો ભાઈ, રેકોર્ડ.
મળીએ છઠ્ઠા રાઉન્ડમાં. તો મિત્રો છઠ્ઠા રાઉન્ડમાં આયા હી ચંપુલાલ અને લાલભા થાચા બેઠા હી આ બાજુ. તો રેડી ચંપુલાલ? બોલું ભાઈ સ્ટાર્ટ કર ભાઈ, દોડો.
સ્ટાર્ટ.
ગભરાતા ના હો, બાટલો પડ્યો હો.
આ લીલોજી અમે બધા દોડવામાં તો જબ્બર દોડી છીએ, પણ ખાલી પીવામાં ના કે ખાવામાં ના ખાઈ છીએ.
પીવો.
ઠંડુ એમ છે.
પેલા કે રીતે પીધા
લાલભાન અને ભોલુભાઈ કેવું હેડ તો જોણે પાણી પીતા હોય ને.
ત્યાં
સર સર
ભાઈ, આપણે હારો યાર,
ક્યાં
ક્યાં?
અલ્યા એ યાર બીજું ગ્લાસ,
આવા છે મેલ લેવાનું.
એટલે
બીજું બીજું
ના યાર
યાર આવું ના હોય, હજુ તો વાર છે યાર.
દોડ યાર, હજુ ઘણી વાર છે.
રોંગ કરજે. એટલે યાર હજુ બત્રીસ સેકન્ડ થઈ ગયા,
દોડ.
પેલા તો હથિયાર મેલો તમે યાર,
દોડ.
પહેલથી હાર ના મોની.
કદાચ નહીં તમે જીતી જો તો.
હા,
હવે વાના વાટા આવી ગયા ભાઈ.
હમ
ઓમ બતા બોલ્યા, આડું ચમ રાખ્યું?
લાલબા પીવો ખરા.
ઓમ ઓમ કેમેરા બાજુ.
હવે યાર
શું
એક એક જવા દે.
ભાઈ, આપણે નહીં અડાવ આટલું રાકા રાકા હેડી ગયા.
નહીં યાર, આઉટ આઉટ પડી ગયો, આઉટ કરી દો.
ના ભાઈ, આઉટ આઉટ આઉટ.
આઉટ. તો ચંપુલાલે સ્વેચ્છાએ હાર માની લીધી હે. મળીએ આપણે ફાઇનલ રાઉન્ડમાં. બધાનો ટાઈમ જણાવી દઈએ અને કોને કેટલા ગ્લાસ પીધા એ જણાવી દઈએ અને કોણ વિજેતા એ પણ જણાવી દઈએ. તો મિત્રો, કોને કેટલા ગ્લાસ પીધા એ આપણે જણાવી દઈએ. પહેલા રાઉન્ડમાં આવ્યો તો સહદેવ એટલે કે હું એક મિનિટના પચીસ સેકન્ડમાં ત્રણ ગ્લાસ પી અને સ્વેચ્છાએ આઉટ થઈ ગયો તો આપણી કેપેસિટી નથી એટલે. બીજા નંબરમાં આવ્યા હતા બા, બે મિનિટમાં ચાર ગ્લાસ પીધા હતા. ત્રીજા નંબરમાં આવ્યા હતા લીલાજી, બે મિનિટમાં અઢી ગ્લાસ પીધા હતા. ચોથા નંબરમાં આવ્યા ગોવિંદજી, બે મિનિટમાં છ ગ્લાસ પીધા હતા ભોલુભાઈએ. પાંચમા નંબરે આયા લાલભા, બે મિનિટમાં સાત ગ્લાસ પીધા હતા, જે આજના બ્લોગના વિજેતા છે.
રેકોર્ડ તોડ્યો.
છઠ્ઠા નંબરમાં આવ્યા હતા ચંપુજી, બે મિનિટમાં દોઢ ગ્લાસ પીધા હતા અને સ્વેચ્છાએ આઉટ થઈ ગયા હતા. તો આજના બ્લોગના વિજેતા હી લાલભા.
વાહ ભાઈ વાહ.
જોરદાર દોડીને સાત ગ્લાસ પીવું કોઈ સામાન્ય કોમ નહીં અને ચેલેન્જમાં ખરા ઉતર્યા હી. તો મિત્રો, આ તો અમે બધાના મનોરંજન માટે આવી ચેલેન્જ કરીએ, તમારે કોઈએ ટ્રાય કરવું નહીં, અમારા વિડીયો જોઈને મનોરંજન લેવું. તો લાલભાને આપણે બસો રૂપિયા ઇનામ આપી દઈએ. ભોલુભાઈની સાઠ કપાય હવે ધ્યામાં ધ્યામાં.
હા, હવે પત્તું
આમ તો ભોલુભાઈ જીતી જ હોત, પણ દોડવામાં થોડા હાર્યા.
પત્તું કપાય હે. ભલો ભાઈ, હો રાખજો.
ઓલું ભાઈનો દહકો જતો રહ્યો, હવે જતો રહ્યો.
ના જાય એમ તો એવું કઈ ખબર કે ખાવામાં આવી જો કે પીઝા નહીં ખાવામાં આવી જો.
થોડું દોડવામાં તકલીફ પડે.
હા, તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar Vlog And Blooper, Raja Bahuchar Pancho Patan. ત્રણેય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર પંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.